12:15 થઈ ગયા છે. આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો આપણે આજે બપોરે બ્લોગ ચાલુ કર્યો છે. સવારે આજે ભાભી ગામડેથી આવ્યા ને તો marriage ના હતા, તો મમ્મીની બધા marriage માં ગયા હતા ને તો મમ્મીએ ના કપડાં ને એવું બધું મમ્મીની ભાભીની સાથે મોકલાવ્યું હતું. એ બધું ધોયું અને બધું કામ કર્યું ને એવું કર્યું ને ત્યાં આજે મોડું થઈ ગયું. અને હવે બપોર આજે શનિવાર હતો એટલે ચેષ્ટાને તો સૂકો નાસ્તો લઈ જાવો હતો, તો એને મેં સૂકો નાસ્તો કરી દીધો. અને આપણે આજે રસોઈમાં દાળ ઢોકળી બનાવી છે ને, તો અહીંયા દાળ એ બાફી લીધી છે કુકરમાં, હવાઈ નીકળી જ ગઈ છે. અને આ બાઉલમાં સિંગદાણા બાફી લીધા છે. હવે સિંગદાણાને છે ને ઝારીમાં નાખીને પાણી વહાવી લઈશું, પાણી કાઢી લઈશું વધારાનું. અને આ લોયામાં આપણે દાળ ઢોકળીનો મસાલો કરી લઈશું. અને ધીમે ધીમે પહેલાં દાળ ઉકળવા મૂકી દઈશું, પછી ઢોકળીનો લોટ બાંધી અને પછી ઢોકળી બનાવી લઈએ. પછી જોઈએ આગળ આગળ કેવી રીતના દાળ ઢોકળી અમે બનાવીએ છીએ. અહીંયા જો દાળ બ્લેન્ડર વડે ક્રશ કરી અને પાણી નાખી ઉકળવા મૂકી દીધી છે. તો મેં દાળ ઉકળવા મૂકી દીધી છે ને, તો પહેલાં આમાં આપણે હળદર નાખશું. અહીંયા બે ટમેટા કટિંગ કરી લીધા છે, બે મરચી છે અને આદુનો કટકો ખમણી લીધો છે. તે મસાલો ઉમેરી દઈશું. અડધી વાટકી ગોળ લીધો છે તે નાખી દઈશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. અને આ ત્રણ લીંબુ લઈ લીધા છે, તે આપણે નીચોવી દઈશું. આ બાફેલા સિંગદાણા આપણે નાખી દઈશું. જો અહીંયા હવે દાળ ઉકળે છે અને દાળ ઢોકળી કેટલાક પૈકી નિરીક્ષણ કરવા વાળા આવી ગયા છે. અને અહીંયા ભાભી લોટ બંધ થઈ ગયો છે.
હા, તો ઢોકળી વણવા જ માંડી છે ફટાફટ.
હા.
વાતો કરે છે નકરી, ક્યારના બનાવે છે, બન્યું નથી.
કોણ વાતો કરે છે? સુજલ.
કપડા તમે બધા ધોતા હતા એટલે વાતો જ કરતા હતા ત્યાં.
બે માં ગયા હોય, લગ્નમાં ગયા હોય, કપડા ધોવા પડે.
હા, તો ધોવા અમે ક્યાં ના પડી, તમારે ધોવા જ પડે ને. જલસા બે દી કરે તો બે દી
બે લગન બે દી ના કરવીને હતા ત્યાં હોહરવા નીકળે. અને ઈ પાછા ગામડે હોય ને એટલે તો પૂરું થઈ જાય. ઈ બસમાં અને ઈ પાછા ગામડે.
તો કેવું થયું ખબર?
આપણી ઢોકળી, દાળ ઢોકળી સરસ ઉકળી ગઈ છે. અને જો હવે પાવર એ અમારો વયો ગયો છે.
કેમ, તમારે ખુદની પ્રોપર્ટી છે તો?
તો પછી મુકેશ અંબાણીએ કહી દીધું કે આજથી પાવરનું બધું તમારું.
અમારો પાવર. મુકેશ અંબાણી
મોદીએ કહી દીધું હવે.
પણ પાવર ભલે વયો ગયો, પણ દાળનો તો વઘાર કરવો જોઈએ ને, તો અહીં તેલ ગરમ મૂકી દીધું છે.
હમણાં હલસાટી બોલશે આ જો.
રાઈ રાઈ બધી ફૂટી જાય ને પછી નાખશું આખું જીરું ને પછી સૂકા ત્રણ મરચા નાખ્યા છે.
અહીંયા હાથમાં આવ્યું. હા.
પછી હિંગ.
હવે જોજો હમણાં ફડાકા ફડાકા બોલ છે. આ લે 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 લે.
દાળ સરસ વઘારાઈ ગઈ છે.
પ્રયાગરાજ ઇનોવાની ગાડી
ઢોકળી થોડીક આપણી પાકી જાય ને એટલે તૈયાર થઈ ગઈ આપણી દાળ ઢોકળી. થોડીક પક ચડવા દેવી પડે એમ છે.
મૂકી દો.
થોડીક વાર ઉકાળીશું.
પાવર જોયું. આ એક આમંત્રણ લખોલા બેન આપો.
બીજું.
વિપુલ આવી ગયા છે જમવા.
નાની પવાલી લીધું.
હા, નાની પવાલી લઈ ગયા. એક લોટો બહાર જ છે.
આમંત્રણ તો લોકો તો આવે.
નહીં લખે નહીં લખે.
ઠેલી બોલ્યો છે પેલા જ કહું છું.
ત્યાં કઈ નથી તમારા માસી દીકરા કંપની તો કે
ઠેલી
એ મમરા સેવડો દઈ દે એટલે ખાવા મળે.
નથી, ઈ પૂરો થઈ ગયો છે.
બધું પૂરું કરી નાખ્યું.
જેટલો કેફે માં આવે.
શાંતિ રાખો.
પેલા તમે ખાતા થાવ પછી જોઈજો.
નહીં, હું આ
લેવા મળો.
તમારે મોડું થઈ જાય.
આમાં લીંબુ નાખ્યું.
કેમાં કાંદા લો.
અને એની તો આવશે એટલે આપણે જવાનો ટાઈમ થઈ જાય.
હા, એટલે છે ને તમે પેલા ખાવાનું
જો હવે જમવાનું તૈયાર થઈ ગયું છે ને આ ખાવા કોઈ વાતે નથી બેસતા.
હાલે લે. મીઠું ને પણ હું.
મીઠું લેતા મીઠું ઉપડી જાય.
મેં આ એને એટલી ઉતાવળ જ હોય ને. 4:15 ને 5 થઈ ગઈ છે અને આજ શનિવાર છે એટલે ચેષ્ટાબેન વહેલા સ્કૂલેથી છૂટી ગયા છે. કાં ચેષ્ટા? ચેષ્ટા તો વહેલી સ્કૂલે છૂટી જાય, પણ એને કાંક ને કાંક દુખાવો જ હોય છે. જો આને ના બેયને છે ને ઘડિયાળ લેવી છે. તને તારી માટે લાવવાની છું. આ
કંપનીની ઘડિયાળમાં તારી ઘડિયાળ નો આવે પણ.
પણ એમ નહીં આવે, બીજે જોઈ લે હું.
આપણે તો કંપનીની લઈ આવવાની છે.
હા,
રોલેક્સમાં તમારે માપ ન આવે.
તો જો હવે ઘડિયાળ જોવા જાય છી અને ચેષ્ટાને છે ને આપણે બાપુજીની દુકાને ઉતારવાની છે.
ઘા કરવાની.
ભલે તાર ક્યાં મારે ઉતારવાની છે કા?
ત્યાં શું લેવાનું છે? બાબુજીની દુકાને શું લેવાનું?
અહીંયા જે નાસ્તો ખાવો હોય ને ખાઈ લેજે.
રિટર્નમાં પાછા બાબુ ચાલીને જવાના.
હાલીને જવું છે તો હાલો બાબુને ફોન કરી દો. તો તું બાબુને ઘર વઈ જા, જા સાયકલ લઈ. પણ મારે જોઈ નહીં આ લોકોની ઘડિયાળ કેવી લેશે એ આપણે વ્યુઅર્સને બતાવવાની છે.
બાબુ આગળ છે ફોન. બાબુ આગળ ફોન છે, બાબુ આગળ બે ફોન છે.
તો ચાલો હવે આપણે ઘડિયાળ લેવા નીકળીએ છીએ, જોઈ કે આપણને પસંદ આવે છે કે નથી આવતી એમ.
તો નાખી લેજે ઘડિયાળ. હું કહી દઉં, કહી દઉં બાબુ.
5:30 જેવું થઈ ગયું છે ને અમે ઘરે આવી ગયા છીએ હવે. અને જો અમે એક ઘડિયાળની ખરીદી કરી છે. મિતુભાઈને ન ગમી એટલે ન લીધી, સુજલને ગમી એટલે એક ઘડિયાળ લીધી. પણ એક પ્રોબ્લેમ છે, કડી ટૂંકી કરાવતા અમે ભૂલી ગયા સહી.
ઘડી
પાછું અમારે એક ધક્કો થાય કડી ટૂંકી કરાવવાનો. કા આ મોડલ ગમ્યું, જોયું, પછી યાદ ન આવ્યું કડી ટૂંકી કરાવવાની.
ડાયરેક્ટ પેક કરાવીને લઈને વહી આવ્યા છે.
હા, પેક કરીને લઈને વહી આવ્યા છે ઈ. કાંઈ નહીં, અહીંયા કરાવી આવશું. ને જો આ હેલ્મેટ ને એવું પર્સ ને બધું તાઈને પડ્યું છે કે એક બેનને વાઘા ને આ બ્રેસલેટ ને એવું બધું લેવું હતું, તેના ફોટા મોકલ્યા અત્યારે. અને આપણે અત્યારે જો ફોટેથી જ આપણે વેપાર કરી લીધો છે, બે વાઘા ને માળા ને એવું બધું. અને જો તમને કોઈને ફોટા જોઈને માળા ને એવું લેવું હોય ને તો મારો નંબર આવેલો છે, એમાં હાય કરીને મોકલવો.
હા, બોલ. બોલ.
જો 7:30 થઈ ગયા છે, 7:30માં 5ની વાર છે. અને હવે આપણે ઇસ્ત્રી પૂરી થઈ જવા આવી છે. હવે આ પાંચ બ્લાઉઝ રહ્યા છે છેલ્લા. અને જો દાદાના કપડાં ઇસ્ત્રી કરીને મૂકી દીધા. અહીંયા મમ્મીની સાડીઓ, આજ ભાભી ભેગો ઠેલો આવ્યો હતો ને ત્યાં મમ્મીની સાડીઓ બધી ઇસ્ત્રી કરીને અહીંયા થપ્પો મારી દીધો છે. અને જો આપણે હવે છેલ્લું કામ આ બ્લાઉઝનું રહ્યું છે. પછી આજ તો એક જગ્યાએ બહાર ગયા હતા, સુધુભાઈ ઘડિયાળ લેવા ગયા હતા પાછા, એમ ખોટી થઈ આવ્યા, એટલે થોડોક ટાઈમ વયો ગયો, નકર અત્યારે ઇસ્ત્રીનું કામકાજ પતી ગયું હોત. કાંઈ નહીં, હવે જો ઇસ્ત્રી થઈ જવા જ આવી છે, ઇસ્ત્રી થઈ જાય ને એટલે હવે અમારે સાંજે બનાવવાનું છે રોટલી બનાવીને રોટલીના બટકા વઘારવાના છે. કા ચેષ્ટા? અને પછી હવે છે ને ઇસ્ત્રી થઈ જાય એટલે રોટલી બનાવીને રોટલીના બટકા વઘારશું. સાંજનું ચેષ્ટાબેન માટે વાળું બનાવશું.
તમે watch લેવા ગયા હતા, watch? તો કઈ ખાવા કઈ ખાધું તું?
નહીં, અમે કાંઈ ખાધું નથી.
ખોટું બોલે છે હો, મને કહી દીધું છે. કહું, પાણીપુરી ખાવા ગયા હતા.
પાણીપુરી ખાવા નહોતા ગયા અમે.
ખાવા જ ગયા હતા.
watch લેવા ગયા હતા, પછી મીતુભાઈ ને સુજુભાઈ બેન ખાવી હતી.
તમને નહીં ખાવી હોય.
એ વાત હાચી તારે. તને બહુ ક્યારેક તું મારા હારે હશે ત્યારે તને ખવડાવી દઈશ.
મારે ઘરે ખાવી છે હવે.
તો આપણે ઘરે બનાવશું.
ઘરે નહીં, બહારથી લઈને આવી.
લે, બહારથી લઈને આવીને ખાવી છે. આજ તો રોટલીના બટકા વઘારી દઉં. હવે આજે જો હું રોટલીના બટકા વઘારી દઉં છું, પછી ક્યારેક હશે ને ત્યારે હું તને પાણીપુરી તારી જમાવું હો.
હા.
આપણે ચેષ્ટાની પાણીપુરી આજે જમા રહી છે.
ભાઈને નહીં ખવડાવવાની અત્યારે.
ઓહો, ભાઈને નહીં ખવડાવું, તને જ ખવડાવશે. એવું હોય, તું કેમ ભાઈની હારે અત્યારે બહાર ગઈ હતી, એમ આપણે મા દીકરી બહાર ગયા હોય ને ત્યારે તને ખવડાવી દઈશ, એટલે આવી જાય. હા, એવું હોય. ઓકે.
ઓકે.
આજના મારા વિડીયોનું હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને મારો આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.